ભરૂચના કંથારીયા ઉમરાજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા મતદાર યાદી સુધારણા કાર્યક્રમ SIR માં ગેરરીતિના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. ભરૂચના કંથારીયા ઉમરાજ અને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર તાજેતરમાં અમુક અસામાજિક તત્વો દ્વારા રાજકીય કિન્નાખોરી રાખીને જથ્થાબંધ રીતે મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર સાત ઓનલાઈન કે ઓફલાઈન ભરવામાં આવ્યો હોવાનું ધ્યાને આવ્યું છે. આ બાબત લોકશાહીના પાયાના સિદ્ધાંતો વિરુદ્ધનું એક ગંભીર ષડયંત્ર છે. ગામના સ્થાનિક રહીશો અને ગ્રામ પંચાયત આ બાબતે ચિંતિત છે કે બીએલઓ દ્વારા ખોટી માહિતી કે દબાણ હેઠળ આવીને જો કોઈ પ્રક્રિયા કરવામાં આવશે તો સાચા મતદારોના નામ કમી થવાની શક્યતા છે. આથી બીએલઓ સુપરવાઇઝરને આદેશ આપવામાં આવે છે કે ગ્રામ પંચાયતને સાથે રાખીને તપાસ કરવામાં આવે. જો કોઈ પણ સાચા મતદારનું નામ પંચાયતની જાણ બહાર કમી કરવામાં આવશે તો તેની સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ ઉમરાજ ગામ, કંથારીયા ગામના ગામજનો તથા સમસ્ત ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજના લોકો દ્વારા ભરૂચના જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા સાહેબના મારફતે દેશના મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી ન્યૂ દિલ્હી, રાષ્ટ્રપતિ Draupadi Murmu, Chief Justice of Supreme Court, ગુજરાતના ચૂંટણી અધિકારી શ્રી અને મુખ્યમંત્રીને એક અપીલ કરવા આવેલા છે કે છેલ્લા SIRની કામગીરી દરમિયાન આખા સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં મતદાર યાદી સુધારા કાર્યક્રમ ચાલ્યો. લોકોએ રાજી ખુશીથી તમામ પ્રકારની વહીવટી તંત્રને પ્રજાએ મદદ કરી. આખરી યાદી પ્રસિદ્ધ થવાનો મુસદ્દો તૈયાર થઈ ગયો. તે સમયે સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં એક જ કોમને ટાર્ગેટ કરીને ખાસ કરીને મુસ્લિમ સમાજના અંદાજિત લાખોની સંખ્યામાં ગુજરાત રાજ્યમાંથી ફોર્મ નંબર સાતના ખોટા ફોર્મો વાંધાઓ રજૂ કરવામાં આવ્યા. જ્યારે પ્રશાસન દ્વારા અને બીએલઓ તરફથી લોકોને સૂચનાઓ આપવામાં આવેલી છે કે ભાઈ વાંધાઓ છે, આ ભરૂચ જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારી અને ગુજરાત રાજ્ય મુખ્ય ચૂંટણી અધિકારી અને ન્યૂ દિલ્હી મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા અમે ઉમરાજ, કંથારીયા અને સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ તરફથી આજે એક મેમોરેન્ડમ કલેક્ટર મારફતે આપ્યા અને માંગ કરીએ, જે લોકોએ ખોટા ફોર્મો રજૂ કરેલા છે સાત નંબર, તેની સામે આ અમે નથી કહેતા, મુખ્ય ચૂંટણી અધિકારીનો પરિપત્ર છે કે એમની સામે ફોજદારી રહે કાર્યવાહી થવી જોઈએ.